હવામાન વિભાગની આગાહી મુજબ મહીસાગર જિલ્લામાં આજરોજ કમોસમી વરસાદ નોંધાયો હતો. વહેલી સવારથી જ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. અનેક ગ્રામ્ય વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડ્યા હતા. જિલ્લાના સિંગલી, છેલા, બારિયાના મુવાડા અને માખલિયા ટીંબા સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. વરસાદ શરૂ થતાં જ ખેડૂતો પોતાનો ઘાસચારો પલળી ન જાય તે માટે તાત્કાલિક વ્યવસ્થા કરતા જોવા મળ્યા હતા. ત્યારે હાલમાં ખેતરોમાં અનેક પાક કાપણી માટે તૈયાર છે. આવા સમયે કમોસમી વરસાદને કારણે પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, જેના પરિણામે ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. સતત વાદળછાયા વાતાવરણને કારણે બાગાયતી પાકોને પણ અસર થવાની શક્યતા છે. ખાસ કરીને આંબાના મૂળને વાદળછાયા અને ભેજવાળા વાતાવરણમાં વધુ નુકસાન થવાનો ભય રહે છે. આ બેવડી ઋતુમાં રોગચાળો વધવાની પણ શક્યતા છે. વરસાદ અને વાદળછાયા વાતાવરણને કારણે જિલ્લામાં ઠંડક પ્રસરી ગઈ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.